જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. મારું નામ સ્વાતિ છે. મારા પતિનું મૃત્યુ થયું એના 12મા જ દિવસે મારી સાસુ આવ્યા અને બોલ્યા, તમને લોકોને કોઈ વાંધો નથી પણ મને વાંધો છે. આ સાપના ભારાને હું કેટલા દિવસ સાચવીશ? પોતાનું ધાર્યું કરનારી, પોતાના માતા પિતાનું ન માનનારી, મારી ઈચ્છાની વિરુદ્ધ મારા દીકરા સાથે લગ્ન કરનારી અપશુકન બાઈ મારા ઘરમાં રહેવા નહીં દઉં, કારણ કે તું. તો મિત્રો, હવે શરૂઆત કરીએ વાર્તાની. સ્વાતિની દીકરી સપનાનો આજે ફર્સ્ટ બર્થડે છે. સ્વાતિ અનેક લોકોને ઇન્વાઇટ કર્યા છે, પણ એ બધાની સાથે એક વણ બોલાયેલો મહેમાન પણ છે જેને તે સારી રીતે ઓળખે છે. તેને જોતાં જ સ્વાતિને તેના જૂના દિવસો યાદ આવી ગયા. એ આજથી લગભગ 1.75 વર્ષ પહેલાંની યાદમાં સરી પડી. સ્વાતિ હૃદય ફાટી જાય એવું રુદન કરી રહી. સ્વાતિ આંખો લાલચોળ સૂજેલી, મોં પર પૂરેપૂરું સૂજેલું, માથાના વાળ વિખરેલા, તેણે પહેરેલી સાડી અસ્તવ્યસ્ત થઈ ગયેલી. તેને જોતા કોઈ કહી ન શકે આ સુંદર સ્વાતિ એ જ છે. તેનો સ્વભાવ ન સમજી શકાય તેવો. કોઈ બોલાવે તો પણ રડવા લાગે અને કોઈ ન બોલાવે તો પણ રડવા લાગે. હૃદયમાં જાણે સહન ન કરી શકાય એવી ઘટના ઈશ્વરે સ્વાતિના ભાગ્યે લખી દીધી. પોતાના પતિના મૃત્યુ પછીના 11 દિવસમાં સ્વાતિ પાગલ બની ગયેલી. આવનાર દરેક વ્યક્તિ એવો જ આભાસ થતો. અનુરાગના ગયો એટલે સ્વાતિ પાગલ બની જશે, એ કોઈના કાબૂમાં નહીં રહે અને અંતે તેને મેન્ટલ હોસ્પિટલમાં પણ મૂકવા જવું પડે એવા એ ગાંડા કાઢવા લાગી. આજે સ્વાતિના પતિને 11મું છે, કેમકે સ્વાતિના સાસુ સસરા જીવે છે. અનુરાગના માતા પિતા જીવતા પોતાના દીકરાનું 12મું ન થઈ શકે એવું પણ લોકો કહે છે. અનુરાગ હજુ તો માંડ 25 વર્ષ પૂરા કરીને 26મા વર્ષમાં બેઠેલો અને એક જોરદાર એક્સિડન્ટમાં તેનું મૃત્યુ થયું. સ્વાતિના પતિને 11મું થઈ ગયા બાદ સ્વાતિના માતા પિતા સ્વાતિ આગળ આવ્યા. સ્વાતિના મમ્મી બોલ્યા, સ્વાતિ બેટા, તું મારા જોડે આવતી રહે. હવે અહીંયા તારો કોઈ સહારો નથી, તારું કોઈ નથી. સ્વાતિ બોલી, મમ્મી, આ ઘરમાં અનુરાગની યાદ છે, અનુરાગ સાથે વિતાવેલો સમય છે, અનુરાગ સાથે વિતાવેલા ખુશીના દિવસો છે અને તમે કહો છો મારું અહીં કોઈ નથી. અનુરાગના મમ્મી પપ્પા છે, મોટા ભાઈ અને શિલ્પા ભાભી છે અને તમે કહો છો અહીંયા કોઈ નથી. મમ્મી, જે કંઈ છે તે બધું જ મારે અહીંયા છે. હું જ્યારે લગ્ન કરીને આ ઘરમાં આવીને તમારે બધું છોડીને આવી. હવે જેટલું છે એટલું બધું જ અહીંયા મારું છે.
અનુરાગનો મોટો ભાઈ કશ્યપ બોલ્યો, અમે બધા તારી સાથે જ છીએ, તું ચિંતા ના કર. શિલ્પા ભાભી બોલ્યા, સ્વાતિ, તું ચિંતા ના કર, અમે તમારી સાથે જ છીએ, તું દુઃખી ના થા, તારું જીવનમાં અનુરાગ નથી પણ શિલ્પા ભાભી રડી પડ્યા. સાથે સ્વાતિને મોટા ભાઈ, સ્વાતિના મમ્મી પપ્પા પણ થોડી દૂર ઊભેલા. સૂરજની આંખમાં પણ આંસુ આવી ગયા, કેમ કે સૂરજ અનુરાગનો દોસ્ત, તે અવારનવાર અનુરાગના ઘેરે આવતો. અનુરાગના પપ્પા મોહનભાઈ ઊભા થઈ તે બોલ્યા, સ્વાતિ જોડે અમે બધા છીએ, તમે ચિંતા ના કરો. અનુરાગ હતો ત્યાં સુધી મારી વહુ હતી, પણ હવે મારી દીકરી છે. ત્યાં જ થોડી દૂર ઊભેલી સ્વાતિની સાસુ આવ્યા અને બોલ્યા, તમને લોકોને કોઈ વાંધો નથી પણ મને વાંધો છે. આ સાપના ભારાને હું કેટલા દિવસ સાચવીશ? પોતાનું ધાર્યું કરનારી, પોતાના માતા પિતાનું ન માનનારી, મારી ઈચ્છાની વિરુદ્ધ મારા દીકરા સાથે લગ્ન કરનારી અપશુકન બાઈ મારા ઘરમાં નહીં. અને બીજું, તું સ્વાતિ સુંદર છે, તારી પાછળ તને વિધવા જોઈ કેટલા છોકરાઓ આવશે અને મારા ઘરની વાતો કરશે. સ્વાતિ રડતા રડતા બોલી, મમ્મી, હું એવી છોકરી નથી કે મારી પાછળ છોકરાઓને ભગાવું. તમારા ઘર સુધી કોઈ નહીં આવે, ક્યારેય નહીં આવે, તેની ખાતરી આપું છું. ત્યારે સ્વાતિના સાસુ બોલ્યા, અનુરાગના ગયા પછી તું આઝાદ થઈ પંખી થઈ ગઈ. તારો મોટો દીકરો ને વહુ, મારો મોટો દીકરો ને વહુ શિલ્પા તને કશું નહીં કહી શકે. તું તો વિધવા કહેવાય, તારો ઘરવાળો મરી ગયેલો ગણાશે અને તું જેમ ફાવે એમ કરીશ, મારા ઘરની આબરૂના ધજાગરા કરીશ, તું મારા ઘરમાં ન જોઈએ. સ્વાતિના મમ્મી બોલ્યા, બસ કરો સોનલબેન, તમે તો દીકરો ગુમાવ્યો છે, જરા ઈશ્વરનો ડર રાખો. તમે તમારા દીકરાના જવાનું સહેજ પણ દુઃખ નથી કે આવા શબ્દો બોલો છો? વિચાર તો કરો, તમારા દીકરાના જવાથી તમારી વહુ પણ જતી રહેશે, તમારા હાથમાંથી બધું જતું રહેશે. ત્યારે સોનલબેન બોલ્યા, તારા જેવી નથી કે પોતાની દીકરીને મારા દીકરા સાથે ભગાડી દીધી લગ્ન કર્યા વગર. તારા જેવી ખતરનાક બાઈ નથી નેહા હું. તે તારી દીકરીને ભગાડી, સાથિયા પારકીમાં જેવું વર્તન કર્યું. પોતાની દીકરીને ધામધૂમથી પરણાવવાના બદલે કોર્ટમાં પરણાવી વકીલ લઈને. તારા જેવી બાઈ મેં દુનિયામાં નથી જોઈ. ત્યાં જ બાજુમાં ઊભેલો સૂરજ આવ્યો અને બોલ્યો, માસી, આપણે અનુરાગ તો ગુમાવી દીધો છે, હવે ભાભી પણ જશે, આપણે બંને ગુમાવશું. તમે ભાભીને અપશબ્દો ના બોલો.
ત્યારે સોનલબેન બોલ્યા, તને તારી સ્વાતિ ભાભીની એટલી બધી દયા આવતી હોય તો તારા ઘેર લઈ જા. તું પણ કુંવારો છે, તે મોટી છે એમાં શું થઈ ગયું? સૂરજ એક પણ શબ્દ ના બોલ્યો. નીચું માથું કરી અને પોતાના ઘર તરફ ચાલતી પકડી. બીજી બાજુ સ્વાતિના પપ્પા બોલ્યા. કિશોરભાઈ તેને કહ્યું, સ્વાતિ, આ ઘરમાં રહેવું કે તારે તારા પપ્પાના ઘરે એ છેલ્લો નિર્ણય તારો છે બેટા, તું ગમે ત્યારે આવી શકે છે પાપાને ઘરે. હા પપ્પા, હું તમારા ઘરે આવીશ જ્યારે અહીં મારું કોઈ નહીં રહે ત્યારે. સ્વાતિની ભાભી પાયલ બોલી, સ્વાતિબેન, તમારું ઘર નહીં, આપણું ઘર. પપ્પાનું ઘર મારું છે એટલું જ તમારું છે. તમે પપ્પાની મિલકતમાં પૂરા વારસદાર છો અને હું તમને તમારો વારસો આપીશ. તમારા અસ્તિત્વને ટકાવવા માટે હું તમને કોઈના ઓશિયાળા નહીં થવા દઉં. ઈશ્વરનો નિયમ છે, દેરાણી જેઠાણી, નણંદ ભોજાઈ, sasu vahu આ સંબંધોમાં ઝઘડા થતા જ રહે છે. પણ હું તમને તમારા હકથી વંચિત નહીં કરું. તમે ચિંતા ના કરતા. આપણા ઘરના દરવાજા તમારા માટે હંમેશા ખુલ્લા છે. પછી આજ હોય કે કાલ હોય કે ગમે ત્યારે હોય. તમારા ભાઈની સાથે તમને અડધો અડધ ભાગ મળશે જેને તમે હકદાર છો. આ સાંભળી સ્વાતિના મમ્મી પપ્પા રડી પડ્યા. નેહાબેન અને કિશોરભાઈ સ્વાતિને ઘેર હતી ત્યાં સુધીમાં સ્વાતિને ક્યારેય સારું ન કહેનાર ભાભી સ્વાતિનું અડધું દુઃખ લઈને ઊભી છે. સ્વાતિનો ભાઈ મેહુલ રડી પડ્યો. આમને આમ દિવસો જતા રહ્યા. સ્વાતિની તબિયત ખરાબ થઈ. શિલ્પાભાભી તેને દવાખાને લઈ ગયા. ફેમિલી ડોક્ટર એટલે તેમની અનુરાગના મૃત્યુની ખબર. સ્વાતિને પેટમાં દુખવા આવ્યું, ઉલટી થવા લાગી. એના માટે કોમ્પ્યુટરમાં જોયું ને ખબર પડી સ્વાતિ મા બનવાની છે. તેમણે કહ્યું, શિલ્પાબેન, સ્વાતિ પ્રેગ્નેન્ટ છે, 2 મહિના જેવું દેખાય છે. ત્યારે સ્વાતિ બોલી, હા. બંને ચેકઅપ કરાવીને બહાર આવ્યા. શિલ્પાભાભી સ્વાતિને અભિનંદન આપતા કહ્યું, સ્વાતિ, તારે આ ઘરમાં રહેવું'તું અનુરાગની યાદ સાથે. ઈશ્વરે તને જીવવાનો સહારો આપી દીધો. ઈશ્વરે તારી પ્રાર્થના સાંભળી લીધી. ભલે એક સુખ છીનવી લીધું અને બીજું સુખ આપી દીધું. ત્યારે સ્વાતિ બોલી, ભાભી, તમે મારું એક કામ કરશો? ત્યારે શિલ્પાભાભી કહે, એક શું, તારા બે કામ કરીશ, બોલ. ત્યારે સ્વાતિ બોલી, ભાભી, આ બાળકનો જન્મ થાય અને થોડું મોટું થાય ત્યાં સુધી તમે મારા સાથે રહો અને બાળક મોટું થઈ જાય પછી જેમ પહેલાં રહેતા હતા એમ જ અનુરાગ જીવિત હતો ત્યારે હું અને મારું બાળક તમે મમ્મી પપ્પા મોટા ભાઈને તમે આપણે ફરીથી અલગ રહેવા લાગીશું. શિલ્પા ભાભીએ કહ્યું, તું ચિંતા ન કર, બધું સંભાળી લઈશ. ઘરે જઈ અને શિલ્પાએ આ વાત તેના સાસુને ખૂબ જ ખુશી સાથે કરી. મોટાભાઈ પણ આ વાત સાંભળી એ પણ ખૂબ ખુશ થઈ ગયા. તેણે પણ કહ્યું, સ્વાતિ, ઈશ્વર તારી આ ઘરમાં રહેવાની ઈચ્છાને પૂરી કરી. હવે તને કોઈ અહીંથી નહીં કાઢી શકે, કોઈ જ નહીં. પોતાની મમ્મીને સંભળાય તેમ બોલ્યા. સ્વાતિની સાસુએ કહ્યું, હા ભાઈ. સ્વાતિને બે થપ્પડ મારી દીધી અને બોલ્યા, બોલ આ કોનું કામ છે? બોલ મારો દીકરો તો મરી ગયો તો આ બાળક ક્યાંથી લાવી? બોલ તારું મોઢું કાળું કરીને ક્યાંથી આવી? મેં તને કીધું ને મારા દીકરાને મૃત્યુ પછી આઝાદ થઈ જશે અને મારા દીકરાને મરે એક મહિનો થયો નથી, તું તારું મોઢું પણ કાળું કરીને આવી ગઈ. સ્વાતિ રડવા લાગી. તેના સાસુએ તેને ધક્કો માર્યો. મોટાભાઈએ સ્વાતિને પકડી. મોટાભાઈએ પોતાની મમ્મીને મારવા હાથ ઊંચો કર્યો પણ મારી ન શક્યા. શિલ્પા, તું સ્વાતિને અંદર લઈ જા. પછી મોટાભાઈ બોલ્યા, મમ્મી તું મમ્મી નથી, કોઈ ડાકણ લાગે. મમ્મી, અનુરાગ મારો નાનો ભાઈ હતો. તું વિચાર કે શિલ્પાને એક મિનિટ પણ સ્વાતિ નહોતી ગમતી પણ તેને પોતાના વિચારો બદલી નાખ્યા, પણ તું તારો દીકરો ગુમાવ્યા પછી પણ એવી ને એવી જ છે. 26 વર્ષનો દીકરો ગુમાવનાર મમ્મી આવી હોય? ઘમંડી, અભિમાની, ઈર્ષાળુ. શિલ્પાને સ્વાતિની ભાભી આરતી એક સેકન્ડ પણ સ્વાતિની બુરાઈ વગર ન રહેનાર દુનિયાની બે ગજબ નારી સુધરી પણ તું નહીં. મમ્મી. સોનલબેન બોલ્યા, હું સ્વાતિને આ ઘરમાં નહીં જ ટકવા દઉં એમ બબડતા ચાલ્યા. મારી ઈચ્છાની વિરુદ્ધ તે આ ઘરમાં આવી. લગ્નની ના પાડી તો સ્વાતિના મમ્મી પપ્પા એ પોતે કોર્ટ મેરેજ કરાવ્યા. હું સ્વાતિને મારી વહુ માનતી નથી ને માનીશ પણ નહીં. રખડુ મારી વહુ હોય જ નહીં. અત્યાર સુધી મારા દીકરા સાથે શરૂ પછી બીજા કોઈ સાથે. તેનો શો ભાગેડુનો ભરોસો? ગર્ભવતી સ્વાતિનું શું થશે એ જાણવા મિત્રો બન્યા રહો અંત સુધી. શેરીમાં અને આડોશ પાડોશમાં સ્વાતિ પ્રેગ્નેન્ટ છે એ વાતની ખબર પડી. શેરીમાં ને આડોશ પાડોશમાં વાત થવા લાગી, આ છોકરી અનુરાગને સાચો પ્રેમ કરે છે અને એટલા જ માટે ઈશ્વરે તેની પ્રાર્થના સાંભળી અને આ ઘરમાં રહેવાની વ્યવસ્થા કરી આપી. સ્વાતિએ તો ક્યારેય વિચાર્યું પણ નહીં હોય એવું થઈ ગયું. ખરેખર ઈશ્વર છીનવે છે ત્યારે બધું છીનવી લે છે અને આપે છે ત્યારે ઘણું બધું આપે છે. આપણે તેની કલાને સમજી શકતા નથી.
પ્રેમ અને શ્રદ્ધામાં વિશ્વાસ મળે તો સોનામાં સુગંધ ભળે છે. સ્વાતિની જિંદગીને ખુશીઓથી ભરી દીધી. સ્વાતિને પાંચમો મહિનો જાય છે. આડોશ પાડોશ અને શેરીની બાઈઓએ સ્વાતિને બોલાવી અને કહ્યું, સ્વાતિ, તારું આ ઘરમાં રહેવું મુશ્કેલ થતું જાય છે. તું તારા પપ્પાને ઘેર જતી રહે. આમ અચાનક જ એક માસીએ આવું કહેતા સ્વાતિ કશું ન બોલી શકી, એ માત્ર અને માત્ર સાંભળી રહી. ત્યાં બીજા બહેન બોલ્યા, સ્વાતિ, તારા ઘરમાં જે થાય છે તેની રોજબરોજની અસર તારા બાળક પર થાય છે. તું જે સહન કરે છે એ તારા બાળકને પણ સહન કરવું પડે છે. બેટા, હવે આ ઘરમાંથી જતી રહે. હવે આ ઘરમાં તારા માટે જગ્યા નથી. ત્યાં તો કોકિલા માસી પણ બોલ્યા, સ્વાતિ, આમ તો ઘણી બધી વખત તારા વિરુદ્ધમાં તારા સાસુને કહેતી, પણ બેટા, આજે આ બધા લોકો જે કહે છે તે સાચું છે. તારા સાસુ તને નહીં સમજી શકે. હું તો તને અનુરાગના ગયા પછી સમજી ગઈ કે ખરેખર સાચો પ્રેમ કરે છે તું. અનુરાગને તને કોઈ આશાનું કિરણ નહોતું જીવવા માટે, તેમ છતાંય તું એકલી આ ઘરમાં ટકી રહી અને જ્યારે ઈશ્વરે તને જીવવાની ઉમ્મીદ આપી છે, બેટા, તું મરી મરીને શા માટે આ ઘરમાં રહે છે? જતી રહે તારા પપ્પાને ઘરે, શાંતિથી જિંદગી જીવી લે. એક બીજા માસી બોલ્યા, સ્વાતિ, તું અમારી જેમ ક્યાં અભણ છે, ઓછું ભણેલી છે? તું તો ઘણું બધું ભણેલી છે. તને ગમે ત્યાં નાની મોટી નોકરી મળી જશે. તું તારું અને તારા બાળકોનું પૂરું કરી શકીશ. જોડે તારા પપ્પા છે, તારો ભાઈ પણ છે, તને સહારો મળી જશે. બેટા, ઘરમાંથી જતી રહે. સામેથી શિલ્પા ભાભી તેના હાથમાં કશુંક લઈને આવ્યા. સ્વાતિની સામે આવીને ઊભા રહી ગયા અને બોલ્યા, સ્વાતિ, તું આ ઘરમાંથી જતી રહે. સ્વાતિ આ વખતે હેબતાઈ ગઈ. તેના પગ નીચેથી જમીન ખસી ગઈ. સ્વાતિને એવું લાગવા માંડ્યું કે વીજળીના ચમકારા થવા લાગ્યા, ઘનઘોર વાદળો ઘેરાવા લાગ્યા, ધોધમાર વરસાદ પડી રહ્યો અને પાણીના વહેણની સાથે સ્વાતિ પણ તણાઈ રહી. તે બચાવો બચાવોની બૂમો પાડતી રહી પણ તેને બચાવવા કોઈ ન આવ્યું અને અંતે તેના શ્વાસ ધીમા પડી ગયા અને તેણે દુનિયા છોડી દીધી. એક સેકન્ડ માટે, એક પલ માટે સ્વાતિને આભાસ થયો. શિલ્પા ભાભી આગળ બોલ્યા, સ્વાતિ, મેં અને તારા મોટા ભાઈએ તારા ભાગમાં આવતું ઘર અને દુકાન બંનેના કાગળિયા તારા નામ પર કરી દીધા છે. હું તને ઘરમાંથી જવા માટે એટલે નથી કહેતી કે મારે આ બંને ઘરને બંને દુકાન જોઈએ છે, પણ એટલા માટે કહું છું કે આ બાળક પર ખૂબ જ ખૂબ જ ખરાબ અસર પડી રહી છે અને એ પણ માનસિક રીતે. હું ઈચ્છું કે તારું આવનાર બાળક સ્વસ્થ ને તંદુરસ્ત આવે, માટે તું અહીંથી જતી રહે.
મારે તો કોઈ સંતાન નથી પણ હું મારા સંતાનના તારા ભાગનું આપવા નથી માંગતી. મને ગમે ત્યારે બાળક આવશે કે નહીં પણ તારા ભાગમાં ને આ બાળકના ભાગમાં આવતો ભાગ છીનવી લઉં. શિલ્પાભાભી હિંમત હારી ગયા એટલે હવે સાથે કશું જ નથી. એ માત્ર પોતાનું માથું હલાવીને હા પાડી અને બધા માસીઓને કહ્યું, તેનો અવાજ ઘેરો થઈ ગયો, તમે લોકો બધા જ મારાથી મોટા છો, તમને એવું લાગ્યું હશે ત્યારે તમે બધાએ ભેગા મળીને મને વાત કરી હશે. હું તમારા બધાની વાતની ના કઈ રીતે કહી શકું? હું તમે કહો છો એમ જ કરું છું. મારા ઘરને મૂકીને જાઉં છું. મારા અનુરાગની યાદ હંમેશા મારા દિલમાં અને મારી આંખોના સપનામાં ભરેલી છે. એ મારી સાથે રહેશે. સ્વાતિ આટલું બોલીને નીકળી જાય છે. શેરીની સ્ત્રીઓ વાતો કરવા લાગી કે ખરેખર આ છોકરી અનુરાગને ગજબનો પ્રેમ કરે છે. બાકી સ્વાતિની સાસુ બોલે એમ આપણા ઘરમાં બોલીએ તો આપણી વહુ ક્યાં તો ક્યારની પિયર જતી રહે ક્યાં તો અલગ થઈ જાય. સોનલબેન આવી વહુ મેળવી ધન્યતા અનુભવવાને બદલે સ્વાતિને સમજી ન શક્યા. શિલ્પાભાભી સ્વાતિને મૂકવા ગયા અને પોતાની ફ્રેન્ડ આરતીને વિનંતી કરી, આરતી, હું અમારી મોંઘી અમાનત ગીરવે મૂકવા આવ્યા છીએ. આ બધું આરતીભાભી કિશોરભાઈને, નેહાબેન કે તેનો ભાઈ ન સમજી શક્યો ત્યારે કશ્યપ અને શિલ્પાભાભીએ માંડીને વાત કરી અને ઘરના લોકો બધું સમજી ગયા ને સ્વાતિના આવવાથી ખુશ ખુશ થઈ ગયા. આજે સ્વાતિની દીકરી સપના 1 વર્ષની થઈ ગઈ છે. સ્વાતિ તેનો બર્થડે ઉજવી રહી છે. તેની સમક્ષ આવીને ઊભેલો છોકરો જેને સોનલબેને સ્વાતિને ગમે તેમ બોલવાની ના કહેતા સોનલબેને કહેલું, હજુ તું કુંવારો છે, એની સાથે પરણી જા. આજે સૂરજ સરકારી નોકરિયાત છે, ફિક્સમાં છે. નોકરી મળી તેને હજુ 6 મહિના થયા છે. બર્થડે પાર્ટી પૂરી થઈ, સૂરજ બેઠો છે. સ્વાતિના મમ્મી પપ્પા અને ભાઈ ભાભી પણ જતા રહ્યા છે. સૂરજ અને સ્વાતિ અનુરાગ હતો ત્યારની વાતો યાદ કરી રહ્યા છે અને સ્વાતિ બોલી, મને ઘણી બધી વખત અનુરાગ કહેતો, તારે ભાભીને, મમ્મીને કે પપ્પાને અચાનક કોઈની જરૂર પડે તો પહેલા સૂરજને બોલાવવો અને સૂરજ ન મળે તો જ બીજા કોઈને કહેવું. સૂરજ, તારા પર બહુ જ વિશ્વાસ હતો અનુરાગને. ખરેખર આપણે મળ્યા નથી કેટલો બધો સમય થઈ ગયો. જ્યારે પહેલા 3-4 દિવસે અને ક્યારેક તો દરરોજ અને ક્યારેક તો એક જ દિવસમાં 4-5 વખત તારું મોઢું જોવાનું થતું. સૂરજ બોલ્યો, તું ચાહે તો હવે દરરોજ મારું મોઢું જોઈ શકે છે. સ્વાતિ કશું સમજી નહીં. તેણે પ્રશ્ન પૂછી લીધો, એવું કેમ બને? તું મારા ઘરની આજુબાજુ રહેવા આવે છે? સૂરજ બોલ્યો, હું તારા ઘરની આજુબાજુ રહેવા નથી આવતો પણ એવું ન થઈ શકે તું જ મારા ઘરે રહેવા આવતી રહે. સ્વાતિ બોલી, સૂરજ તું પાગલ થઈ ગયો છે. તે તારા સંસ્કારને, મમ્મી પપ્પાની ઇજ્જતને ગટરમાં વહાવી દીધી છે. સૂરજે કહ્યું, ના હું મારા સંસ્કાર ભૂલ્યો ના મારા મમ્મી પપ્પાને તારી ઇજ્જત જ્યાં સુધી અનુરાગ હતો તું મારી ભાભી જ હતી ને રહી છો. મારા પાસે તારા વિશે બીજું કશું વિચારવાનો કોઈ રસ્તો કે કોઈ કારણ નહોતું પણ હવે છે. આઈ લવ you, હું તને દિલથી પ્રેમ કરું છું. ત્યાં જ આરતી ભાભી આવ્યા અને બોલ્યા, મને ખબર જ નહોતી કે સૂરજ તું રોકાયો, તારા ભાઈને મોકલું તારા જોડે બેસવા. ત્યારે સૂરજ બોલ્યો, ના ભાભી ફરીવાર આવીશ, મોડું થઈ ગયું છે. આ વાતના અઠવાડિયા પછી ફરી એકવાર સૂરજ આવ્યો. સ્વાતિએ તેને આવકાર આપ્યો. સ્વાતિ સૂરજની વાત ભૂલી પણ ગયેલો કેમકે એ સૂરજની વાત પોતાના મગજ પર લીધા વગર જ પોતાના કામમાં, પોતાની દીકરીમાં ખોવાઈ ગઈ. ફરી વખત સૂરજ, સ્વાતિ મારા જીવનસાથી, હું તને પ્રેમ કરું છું. સ્વાતિ બોલી, સૂરજ તું પાગલ થઈ ગયો છે. તું મારાથી 2 વર્ષ નાનો છે. તારી સામે તારી આખી જિંદગી પડી છે. તારા મમ્મી પપ્પા, તારો પરિવાર, તારો સમાજ આ બધું જ છે અને તું અને તારું પાગલપણ બંધ કરી દે. તે ખૂબ જ ઉતાવળો નિર્ણય લીધો છે અને તે વ્યાજબી નથી અને હું પણ તારા આ નિર્ણય સાથે બિલકુલ સહેમત નથી. સૂરજ બોલ્યો, હું તારા સાસુના કહેવાથી એક ઘરમાંથી નીકળી ગયો પછી આજ દિન સુધી એ ઘરમાં નથી ગયો. આટલો લાંબો સમયગાળો વિચારવામાં જ ગયો છે અને તું મને કહે છે કે મેં ઉતાવળો નિર્ણય લીધો છે? એવું બિલકુલ નથી. સ્વાતિ, બસ મારે તારો સહારો જોઈએ છે. સૂરજ બોલ્યો, મારા મમ્મી પપ્પા ના પાડે છે, એક બાજુ તું ના પાડે છે અને એક બાજુ મારી ખુશી તારી સાથે જોડાઈ ગઈ છે. તું તો મને સમજવાની કોશિશ કર. સ્વાતિ બોલી, તારા મમ્મી પપ્પાની ઈચ્છા નથી તો પછી તું શા માટે મારી પાછળ પડ્યો છે? હું હા પણ પાડી દઉં અને જો તારા મમ્મી પપ્પા ના પાડે તો? સૂરજ, કંઈ નહીં, હું તને પ્રેમ કરું છું અને તું ના પાડીશ તો હું કોઈ પણ છોકરી સાથે લગ્ન નહીં કરું અને મારી જિંદગી બગાડવામાં તારો હાથ હશે એ વાત તું યાદ રાખજે અને એ બધું જ પાપ તને લાગશે. હું આખી જિંદગી કુંવારો રહીશ. મારા મમ્મી પપ્પા ક્યાં સુધી બોલ, પછી મારું જે થશે બધું જ પાપ તારા ઉપર આવશે.
સ્વાતિ બોલી, સૂરજ, એક સમય માટે મારી દીકરી માટે અને મારા માટે હું તારી સાથે લગ્ન કરવા તૈયાર પણ થઈ જાઉં, પણ મેં એકવાર ભૂલ કરી એવી બીજી વાર નહીં કરું. સૂરજ બોલ્યો, કઈ ભૂલ? સ્વાતિ બોલી, અનુરાગના મમ્મી મરજી વિરુદ્ધ જઈને તેની સાથે લગ્ન કર્યા અને તેનું પરિણામ તું જાણે છે. હવે હું બીજી માતાના દિલને દુઃખ પહોંચાડવા નથી ઈચ્છતી. સૂરજ બોલ્યો, સ્વાતિ, દરેક વખત એવું ન થાય. સ્વાતિએ કહ્યું, તું તારા મમ્મી પપ્પાને મનાવ પછી બીજી વાત, ત્યાં સુધી તું ઘરમાં પગ નહીં મૂકતો. સૂરજ પોતાના મમ્મી પપ્પાને મનાવવા માટે રાત દિવસ એક કરવાનું શરૂ કરી દીધું. તેની મમ્મીને તેના પપ્પાને એ મોડી રાત સુધી સમજાવે, ક્યારેક તો જમે પણ નહીં. તો ક્યારેય પોતાની બંને બહેનોને કોલ કરીને કે તું મમ્મી પપ્પાને સમજાવ, હું કોઈ જોડે લગ્ન નહીં કરી અને એમની મરજી વગર પણ હું સ્વાતિને સાથે લગ્ન નહીં કરું. રાજી ખુશીથી મને આશીર્વાદ આપે. સૂરજે એમ પણ કહી દીધું કે તમે વિચારો, આમ તો મારી તમને ન કહેવું જોઈએ, તમે મારી બંને બહેનો છો, ન કરે નારાયણ અને સંજોગવશ કશુંક થાય તો તમે લોકો સ્વાતિની જગ્યાએ હોવ તો. બંને બહેનો પિયર આવીને સૂરજ માટે તેના મમ્મી પપ્પાને મનાવવા લાગી અને અંતે એક માતા પિતા ઢીલા પડી ગયા એક દીકરા પાસે ને સ્વાતિના મમ્મી પપ્પાને સ્વાતિનો હાથ સૂરજના હાથમાં આપવા કહ્યું. એક સેકન્ડ માટે આ ઘટના કોઈ ન સમજી શક્યું. આરતી ભાભી, મમ્મી પપ્પા ખુશ ખુશ થઈ ગયા તો એક બાજુ ચમત્કાર થયો, કિશોરભાઈ પોતાની દીકરીને હાથ ખુશીનો ખજાનો આવતા તેમણે તરત જ હા પાડી દીધી હતી. સ્વાતિના મમ્મી પપ્પા, ભાઈ ભાભી, શિલ્પા ભાભી, કશ્યપભાઈ બધા ખૂબ ખુશ થઈ ગયા. સ્વાતિએ કહ્યું, આ વખતે મારા લગ્ન વિધિ વિધાન સાથે સગાઈની રસમથી જ કરો મમ્મી, ભલે દુનિયા ગમે તે કહે. સ્વાતિની ઈચ્છા મુજબ તેના પપ્પાએ બ્રાહ્મણને બોલાવ્યા, એક શુભ મુહૂર્તને સગાઈ નક્કી કરી. સ્વાતિની જિંદગીમાં ફરી વખત ખુશીના દિવસો શરૂ થયા સૂરજની સાથે. તો મિત્રો, અહીંયા જ હેપી એન્ડિંગ કરીએ છીએ અને મારી ચેનલ પર નવા હો તો લાઇક, શેર અને subscribe કરવા નમ્ર વિનંતી મિત્રો.